હો એ ડૂબી જાડુ બાડવા વાળા, તરી જ્યાલ્યા ચેહર વાળા.
રે આ હારાના સાટો આવ્યો તો તેમાં પેલો મેથી વાવી છે, લહણ વાવી છે અને હારા ભૂંડ ને ભૂંડ બહુ વખો પાડે છે ને મારા હાર મારે તો દબી ઉપાધિ આવી ગઈ છે. દા તો તને રખાડવું પડે, પણ રાતી ઠંડી બરાબરની આવે છે. વાઈન બરાબરનો પત્તો જો ને ભાવ કેટલો છે લહણનો ને મેથીનો ને મય મૂળા ને બુળાનો રાતને બધું વાયુ છે તે મારે તો રખવાડો દાડો તો જવું જવું, પણ રાતીએ જવાનો બહુ રાતી દે રોજવાનો બહુ તરાસ છે. હા, શું કરવાનું કયો? હા, કોઈ રખવાડમાં હારો મેળવો પડશે. આ તો હારું બહુ આમ વાયુ પણ પસ્ત ગયો બરાબરનું. આ ઠંડી તો ખતરનાક આવે છે કયો, બરાબરની ઠંડીમાં આની આવે છે ને હું તો એવું પસ્ત ગયો વાઈન બરોબર. હા હા, રખવાડા રાતમાં જવું બહુ કાઠું, બહુ બરોબર પડી જાય છે. દાડા તો દાડા, પણ હારા રાતીએ જ જપ નહીં કરવાનું શું, જબરું મોત આવી ગયું છે. મારા હાનો આવીને મારા આજેનું ઠંડીનું બહુ કાઠું પડે છે. મારા હાનું ઠંડી પડે છે ના આવે જાણે ગમે તે કોકનું મારે રખડું તો મેળવું જ પડશે. દાડો તો જે થાકેલા હોય તો હારું ગમે તે કોક હારો ખેડૂત તો રાખવો જ પડે. ભાજ્યો પેલો મારે રખડું તો મેળવું જ પડશે. આખો જવા દે ને પેલા ગોડાલાલ બી આવ્યા છે તે બધા ગોડાલાલ શાંતિ?
હા ચલ ભા.
ઓહો, ગાડા દેખાવ છે છો તમે તો.
હા, મેં તો યાર શું કરીએ, આ ટાઢના ટૂંટું થઈને બેહ્યા છીએ.
એક કામ કરશે મારું?
કોમ તો કરીએ, હું કહેવાનું કે
મારે એક રખવા રાખો આવું છે. પેલો સાટો આવ્યો હતો ને તે મેં મૂળા વાયા છે, મેથી, લહણ.
હા.
તે હારો દાડો તો જે ભૂંડ લોહી પીર, પણ રાતી પેલો રોજ આવે છે ને ત્યારે રાતી દાડો તો દોડી દોડી થાકી દઉં છું, પણ રખવા જવાનું બહુ કાઠું પડે છે.
ઓહો.
તે કોઈક હેડું બેડું મારે રાખવું છે કોક ભાજ્યો ખાલી હો રાખવા.
હા હા, બરાબર.
રખવાડ મેલો છે મારા.
હા, મારે તો શું છે, શાંતિ છે.
તમારે સારું કહેવાય.
દૂધી વાઈ છે, કાકડી વાઈ છે, તુરિયું વાઈ છે. અમારે તો ભાજ્યો છે ને તે બધું એના રીતે કળા કૂટા કર્યા જાય છે.
તમારે ફાયદો છે કે તાણે?
હા, એમાં ભજાન વાત કરું.
425 રૂપિયા વાપરા કે કે પહાડો કદા કદા ખોર રખાતો.
હા, રાખે તો પૂછશે એને ઓટો મારે રહે. આપડે બે નજીક જ હેતર છે, કશું આગું છે.
એ વાત કરજો કે તમે.
હા, વાત કરું ને.
એક વાર ભાજ્યો એવું ના હોય તો મારા મળી બી પણ હલો ના કઈ ના કમાય.
ના ના, એવું ના કરે.
ને કે આ તો કોઈ કહેવાય નહીં, આ તો અત્યારે કે લઈને કે રહી છો જોવા આવવાના છે કે.
એ તો વિશ્વાસુ છે યાર.
ઓ કોઈ દારૂ બારૂ પીતો નહીં?
ના ના, કશું નહીં. એ તો વર્ષોથી આપણા પાણા જ રહે છે, 15-20 વર્ષ છે.
ઓને કે મારે તો વખો થાય પાછો. ઓને કે બધા કોઈ હલો કરવા મારતો.
ના ના, કશું ના કરે.
હા, હેડો વાત કરજો તાન તમે.
પૈસા તો મારે માગીને લે, પણ કોઈ
હું આ પૈસા રોકા લેતા, પણ મારું તો રાતી આ દાડે દોઢ દોઢ પર રાતી થોડી ગોતો થાય કે.
હાથનો ચોખ્ખો છે યાર.
બસ તાર તો કોઈ બસ.
પૈસા લેવા હોય તો માગી લે, પણ કોઈ ચોરી ના કરે.
ના, વાંધો નહીં. તો આપણે આનંદ હશે એમ ને?
હા, મા પાણા જ રહે 15 વર્ષ થયો. હા.
તમે મને ભેગો કરજો ને તમે.
હા, હું પૂછું ને.
એ જ તો.
પણ એ તો મારો તો ભાગ રાખે છે એટલે કોઈ વાંધો નહીં, જો કે ત્રીજો ભાગ આલું છું હું.
એ ભાગ તો તમારે ગમે તે, મારે તો રખવાના જે થાય ને પૈસા આલવા છે.
હા, એટલે એની એ રીતના પૂછીએ ને પાલવા તો કરે ને કે ના કરે ભાઈ યાર.
હા, પૂછે તો ખરા કે મારે એ પાછું બીજા કોકને કે તફાક મારે.
હા હા, નકર હું તો ત્રીજા ભાગે આલું છું. બધા લોકો આખું ગોમ ચોથા ભાગે આલે છે,
ના, મારે તો બધું કમ્પ્લીટ, મારે તો રખવાડું જ આલું, બીજું કશું નહીં આલું.
પણ કોમ યાર રેડી કરે છે એટલે હું ત્રીજો ભાગ આલું છું.
હા, તમે જે હોય કહેજો, બરોબર?
હા
અમારે તો કહેજો તો ના, અમારા બીજાને કે તપાવો.
હા હા, ચોક્કસ.
શું કીધું? ભૂલ ના થાય.
હા, એને મળું પછી વાત કરું એવું કે છે તો પછી તમને.
હા હા, હો ને, મને આને ઉતારે કે મારા બીજા કે તપાવો.
હા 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 હા, આવજો તારે.
હા, હું જઉં તાન. સારું.
એ હેઠનો ઉતાર છે. અમે એ પગાર છે એટલો હાલ મારા ભાગ્યાને કોઈ એનું કોઈ ઠેકાણું નહીં લાગતું કે રે આ રખવાડું રાખી રાખે. આ જોન તો ફર ફર કરે છે આખો દાડો હોટલ આમ ચા પીવાનો આમ ને તેમ ને ખોટા ખર્ચા કરે. આમ ભાજ્યો તો કઈ બે નહીં હાલે એવો. અને આ રખવાડું કરીને આ શું હાલે લે, કોણ કોઈ ઠેકાણું છે તો પૂછ જોવું બાર હેડું ને બરાબર એને પાલવ છે તો ધંધો કરશે ને તો કોઈ ના. ફોન કરું એને પૂછજો કે ભાઈ તું નવરો હોય તો આય ને મારા પાસે હોય કણીએ.
રાતનું એને ગાલું કામ કરવું પડે છે. હવે આ શેઠિયાને કાં તો રવાય જ નહીં. ગાલું કોમ કરે મરી જાય ને પૈસા હાલતો નહીં. આવા માણસોને એક રવાય જ ના. રાતને કોમ કરાવવા બોલો, શું કરવાનું મારે? એટલે રાતનું હવે કોઈ ખાઈ કરી નાખે. લે, ફોન કોનો આવ્યો? હલો.
હેલો, હું કહેતો તો કીધું તમારે રખવાડું રાખવું છે કે
હા, બોલો. હા, રખવાડ તો આપણો સંભાળીએ કે હું સંભાળી ગયો?
એમને? આપણે તો સંભાળ, આપણે તો શું વાંધો છે, આપણે તો કોઈ વાંધો આવે એવું નહીં યાર.
એક કાનું છે?
આપણે બાજુમાં પેલો તલો નહીં, પેલી ઓયડી પાછળ બીજું છે ને, આ પેલી મેથી ને લહણ ને એવું બધું આવ્યું છે એ રોય.
ઓહો ઓહો, ઓળશે ઓળશે. આપડા કુવાના બાજુ કુવો છે એવો ને?
હા હા, કુવાની બાજુ છે.
બરોબર
તમે રખવાડું કરતા હોય તો તમારી રીતે ગોઠવો, તમારે જે પગાર લેવો હોય તો એને પૈસા નક્કી કરવા હોય તો નાઇટમાં.
બરોબર. તે મને કહેજો, તે પગાર પગાર વ્યવસ્થિત હાલે તો હું તો રહું.
અને અત્યારે તો શું છે, લહણનો ને એનો બધો ભાવ વધારશે કે એટલે પૈસા તો હાલ હે, પણ તમારે તમારી રીતે કહેવાનું.
ઓહો ઓહો.
તમારે તો ભાઈ બંધ એટલે શરમમાં કશું કહેવાય ના યાર.
એ વાત સાચી કરી, પણ હું તમે મને ભેગા કરો એક આપડા રૂબરૂ વાત કરી દઈએ, બરાબર?
હા, હું તો શરમ નહીં રાખતો, પણ તમારે શરમ નહીં રાખવાની. મારી કહેવાનું કાં તો તમારી શરમ રાખું છું એટલે આટલા કહું છું એમ કહેવાનું હો ને.
હા, હેડો. હા
પણ મારું નામ ના આપવું જો, તમારે તમારી રીતે પાલવા એવો જ ધંધો કરવાનો, તમને પાલવા એવો ધંધો કરવાનો.
હા, તમારું નામ નહીં આવે. હા, તો મારા રીતે હું ગોઠવી નાખીશ, બરાબર? હા, પોહા તો હું રહીએ, નહીં પોહા તો નહીં રહું.
હા, નકર પાછો એ હારું પાછું અમે બખીચૂસ છે.
કંજૂસ હશે, કંજૂસ.
જબ્બર કંજૂસ.
તો તો થોડા ધાપીને પૈસા લેવા પડે.
હા, મારવાડી છે, કંજૂસ મારવાડી છે.
એ તો હવે તમે મને ભેળા કરાવજે પછી વાત.
હા, હા, હો ને.
એ હારું હેડો.
આ તો પહેલી તમને ચોખવટ કરી હોય તો મને ખબર પડે કે યાર, ક્ષેત્રોના.
એ હા.
બીજું કોઈ નહીં.
હારું.
હા, તાન, હું મળી એ લઈને આવું હો તમારા પાસે.
એ હારું, હું આવો કોમ જ કરું છું, હો.
હા.
આ ખેતરમાં આવો.
હા, આવી જાય, હેડો.
એ હારું, હારું. મેં તો કંટાળો આવે એના. અમે ઉત્તરાયણ આવે છે, પૈસા નહીં, શેઠિયો પૈસા આલતો નહીં, બરાબર? એ તો મારે કરવાનું હું, અને એક તો ગાયો ને બાયો ને બધું ખાઈ જાય છે. અને એક તો બીજો ભાઈ કહે છે, આમાં શેઠિયો પોતે કે બીજાને કઈ રહવું છે? અલે ભાઈ, તારું જ પૂરું થતું નહીં, બીજાને કઈ રહીને મારે શું કરવાનું યાર? પૈસા કે હારા પૈસા છે ને, હું મેલવડાવું ને, મારે નહીં રહું. એના કઈ રહું નહીં કે બીજાને એ રહું નહીં. આ ભૂંડ ના ભૂંડ લોહી પી ગયો. ફૂડ, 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 ફૂડ. આ ગાયો મારે છે, રાતને ગાયો મારે છે, કોણ છોડી મેલે છે? આ જઈને તો મુચ્ચા છે મારે તો નદીમાં બધી છે મુચ્ચા ઉતારણા મેળ પડશે, રોજડા, રોજડા લોહી પીવા અને ગાય લોહી પીવા. હવે મારે કરવું એવું. અને શેઠિયાને તો કે બીજે રહું છે, બીજે રહું. આ ફોન આવી ગયો ડાયરેક્ટ. હમણાં, હમણાં આવી જા, થોડી વાર તો આવીએ જ આવે કને. બેહો દે, બેહો દે, કંટાળે હું તો. આ પાવડા બાવડા આલ્યા મને. બેહો. એક તો લોહી પી ગયા, આવા શેઠિયાને કાંઈ રવા જ ના. એક તો એને કાંઈ ઘેરે મિરાજ ખાવાના પૈસા નહીં મારે, તો બીડી પીવાના પૈસા નહીં. હમણાં કે માગવા છે કે તારા હજી તો પગાર થયો નહીં. અરે ભાઈ, પગારનું છે ને માફ આવે, પૈસા આલતો નહીં. પૈસા તો લેવા તો સત, ફોહલાને લેવા તો સત. ઘણા દાડાને ઘાટ તો હું ઘાટી નાખી. સમજો કે ભાગ્યો રખડાય છે, સમજો રખાય છે. ખબર કઈ ના હું. ઓને દાડો તો દોડો તો હું કઈ નાખી. પણ આ મોકો આવે ને, એ મોકો તો હું જવા તો દેવાનો જ નહીં. ઘણા ઘણા દાડાનો હેરાન હેરાન થઈ ગયો મને. અને જબરજસ્ત હેરાન કર્યો મને તો. આ કરી દે છે, ફલાણું કરી નાખજે, ઢેકણું કરી નાખજે, ઓમ કરી નાખજે, મારે રહેવું જ નહીં. અને આ મોકો તો હું જવા દેવાનો નહીં. આ પૈસા તો હું લીધા છે, હું જવા નહીં દેવાનો. એટલે હો લઈને આવતો, એટલે માણસ લઈને આવે, હો લઈને આવતો, બોલો. રાતને જ્યાં કોઈ ગોદડું ના હોય કે મોતું ના હોય કે ભાઈ પહોંચી જાય છે ક્ષેત્રમાં. એટલે હું જફાઈ નીકાળું. મારે એકલા ખાવું, એકલો આટલો રોટલો ખાવો, એમાં પેટ મારું પેટ ભરાતું નહીં. ના, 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 એટલે આવતા તો છે, હવે આવતા લાગે જ છે. કોઈ પેટીએ નહીં કે કોઈ નહીં. આ ટાઢ ચેવી પડે શિયાળાની, જાકેટ નહીં લઈ આવતો, બોલો. જાકેટ આવા માણસોને કઈ રહીએ ને તો જાકેટ તો જાકેટ પણ ખાવાય ના પાડીએ નીકળું. જાકેટ તો હું કોકના કઈ લાય, ઉછીનો પાછીનો કરીને લાય. આ પેટી વાળા તો પેટી હવે તાપવાનું વગર આ વાણામાં તો કશું કોઈ દેખાતું નહીં.
આમ તો જવાય નહીં તો મરી જઈએ, બરાબર? વાંધો પડે.
અલે આ શું કરે નહીં?
હા હા ભાઈ, શું કરે, શું કરીએ યાર?
શું કરે?
કોઈ ને આ બેઠા છીએ, બોલ. આ ભાગ્ય વગર આ હતા યાર, ગાયો બાયો કાઢવા યાર.
હા.
તે ગાયો કાઢી, ભૂંડા તે ભૂંડોને કાઢ્યો અને કેટલો ભૂંડ હતો યાર.
હા. હમ.
હા હા, બચ્ચો આવડો મોટો ભૂંડ, આવડો ભૂંડ, બે ચાર તો રોજડો કાઢ્યો.
એ ઊંઘી જા કે જઈને ના હોય તો.
પણ ચોક ઊંઘાઈ યાર, મોચો નહીં યાર. મોચો તો તે એ કે મારા ઘેર કે એક મોચો છે તે કે તૂટી ગયો, તે બીજો મોચો લઈ ગયો યાર વહીથી.
ત્યાં એમને મિલવડી કૂદતો તો કોઈ શેઠાઈ કંટાળી હો.
અરે ભાઈ, એમાં ફોન આવ્યો હતો બરાબર, કે તારે કે પેલા એમાં રહું છે કે પેલા શું કહેવાય તબેલામ કે ભાગ્યામ એવું કોક મને કીધું યાર.
કેવો? હા. હા. બરોબર.
તે હું તો કીધું હારે કે માણસો લઈને આવજો, બરાબર.
હા.
તે હું તો કંટાળી વખત બેઠો યાર, મારે કેટલે હોય મગજ હોય તો કોમ હાલતું નહીં બોલ.
એ ભાજ્યો રહેવાનું કહેતા બીજો.
હા, એ હોણ પૂરું થતું નહીં કે મને કે બીજા રહું છે કે મારા દોસ્તા છે અને ઓમ છે ને આપણે કુવાના બાજુ કે કોક લહણ વાય છે, મૂળા વાય છે, કે ભાગ્યે રહું છે.
એ મારું એક કામ કરું, બધા હું શીખવાડું તને.
હા,
ભાજ્યો તો રહી જા ના હોય તો, અને પછી ધોન રાખવા તો કોને જવું છે.
એ વાત સાચી કરી મારી. હા,
હા, ધોન કોને રાખવી હે? પૈસા પગાર લઈ લેવાનો કે હા કરીશું કરીશું કહી દેવાનું.
પણ એમ કર, તારે હું તારું સેટિંગ કરે તો તું રહીએ.
હા. બે જણા હંગાત રહીશું
હા, તે આપણે બે જણ રહીએ હોમાં.
તોય ચાલે.
અને રાતનું લહણ વાયો હોય તો બરાબર, રાતનું લહણ જાય અને વેચી મારીએ.
ઊંઘી જ જવું છે ને આપો તો શું
હા, અને રાતે રાતે લહણ વેચી મારીએ તો એટલા પૈસા ના આવે યાર આપણે.
તો વેચી મારે તો વાત તો સાચી, અને શી ખબર કે કોણ ખાઈ ગયું છે ધોન રાખ.
હા, કે રોજરો ખાઈ ગયા, અમે ઊંઘી ગયા હતા.
ઊંઘી ગયા કે તો ડખો પડે લે.
હા,
ઊંઘી ગયા તો કઈ ડખો પડે કે તમને કોના માટે મેં ક્યાં.
એ વાત સાચી કરી. હા, રોજરોનું નામ આલું પડે કે રોજરો ખાઈ ગયો, અમે ખાવા એને કે રોજરો ચેરી છે, એને ખાઈ ગયો.
હા, ઈમ મેળ આવે. હા, એમ કે તો ચાલે. તે એક કામ કર, તો લહણો લેવા વાળો કોઈ છે કોઈ
હમ લહણ તો કોકને તૈયાર કરશે તો હાલ તો લહણ ચેટલું મોંઘું આ યાર, લહણ ને મેથી ને એ બધું મૂળા મૂળા બધું.
તો મેળ આવી જાય. અત્યારે શિયાળો છે ને તે લહણ બહુ મોંઘું પડી જાય.
હા, અને બાજુ બટાકો આવે તે બટાકો આવે છે ને બાજુ તે કઈથી ભૂંડ વૈકન આવે છે યાર.
હા. એક કામ કર, હું કે કાલે કાલે રાતે ના આવે તો બે કોથળા લેતા આવું અને ભલે બધું ભેગું કરી અને ન મારવાનું રોજ રોનું તાન
હા, રોજ રોનું કિંમત કરવું પડે, તારે મેર પડશે તને.
તો જ પેલું એ થાય, નકર મજા ના આવે.
અને યાર વાત તો ખબર મારી, આ શેઠી એવો છે ને તો જાકેટ ના પૈસા નહીં હાલતો બોલો.
હમ. તે વેતરી ના કઈ ના એક દારો
વધારે તો નહીં, પણ હું કેટલા 2-3 વર્ષે એક રહું એવો પાહન આ જાકેટ ન કહો હે કે કાલ લઈ આલે કે હેડ કે પમદા લઈ આલે કે એમ કરે છે.
ના હોય. હા. એને તે બધા દાડા રી કાઢી નાખે એક દાડો.
પણ રીતો કાઢવાના હમણાં આપતા થશે રે, બરાબર?
હા, તો હું સર સપોર્ટ તો ફૂલ આપું.
હા,
હા, સપોર્ટ તો ફૂલ આપે તું તાર.
કશી વાંધો નહીં. આપણે બે તારા જો કોઈ માણસ સારો હોય ને તો આપણે પેલા કરી આવો.
હમ.
હું એકલો પડું છું યાર, અને મારા ઘેર છે, ઘેરે કોઈ મજા નહીં આવતી, એટલે ઓને કર મારે રોટલા તોડવા પડે છે.
ના હોય. હા, તે ચાલ કાલ આવી જાઉં હું.
આજે કાલ આવી જજે વહેલા.
અને ત્યાં શેતાન કીધું છે ખોટ કરી લેજે કે હા હા રહી ગયું એમ કહી દેવાનું.
પાવડા યાર, પાવડા કેવો હાલે ખબર છે?
હમ.
ભાજી હાથા વાળા હમણાં હું પાવડા ફિટ કર્યો,
હમ.
હવે પાવડા તો હારા આલા કે ના આલે યાર?
હાલે હું એ જાઉં, મને ઠંડી લાગે મારે હારે ગોઠવી તો નાખજે બરોબર, આપણે બે થઈને વેતરી નાખ્યું એના.
હારે રે આવતા તો છે પણ.
હા તે વાંધો નહીં હેડતા.
હારે તો આવજે તાની.
ગોડાલાલ તો ભેગા થોયતા નહીં ને. મારા જેવું ડાળા રખાવતો પડે, રાતી જવું પડે છે તોય ભેગા થતા નહીં. મને ન્યા જાતો ઓટો તો મારવા દે છો, બે હે બે હોય તો ધૂ મારા આ મુએ થાક્યો, મને હાના ઉતોડે હાલતા નહીં. આ તો ધન છે કેટલા ત્રણ ચાર જણ થઈ ગયા પણ હજી મળતા નહીં. અને મને કેમ તારે હું રખવા કે તને હું ઘેલું છું પણ હાના ઉતોડે હાલતા નહીં, કોઈ નહીં. અને શું નથી આ તો ભાજ્યો તે કોઈ દફા નહીં. જોવું હોય છે બે હવે તો. અરે આ હા હા ગોડાલા, તમે તો હું મોડા તો શું થઈ ગયા?
હા યાર, હું તમે ત્યાં જ્યાં જ્યાં તે દિવસના પછી
પણ તો યાર રાતને દોડા દોડ થાય કબડ્ડી પર, તમે તો ઉતોડે કોઈ હાથ હાલે ના મને.
હું વાત તો કરી જઈ યાર.
કેવી વાત કરી હતી?
એમ કે એ એક મારા તલભાસી અંદર રખવાડું કરવું, રખવાડ જોવો છે તે કે કરી લે. તૈયાર થઈ ગયો છે.
કરી લે, પણ બીજું કોઈ પૈસા નક્કી બક્કી કરી કોઈ?
ના, પૈસા તો નક્કી નહીં, એ તમારે બેહોન નક્કી કરવાનું.
જે લાયા તમે ચો હતા ભાજ્યો ચો હતી?
એ તો આમાં આવતો જાય, હું વાત કરેલી જ છે.
પાછો એ આમ તો એ કોઈ હરખું કી એના કે પૈસા જે થાય હું હાલ દઈએ. એ
ના ના, એ કીધું છે કે હું જઉં ને હમણાં હાલ જ વાત થઈ અમારે. આમ તો યાર તમારે ચોક્કસ કરશી માણસો, આમ હા કાઢ નાખે જેવું નહીં.
મારે જોવું તો પછી કે તમારા વિભાગ જો ચેવો છે બરોબર.
એ તો તમારે નક્કી કરી લેવાનું બધું.
તમે વાત તો કરી શકી ને.
વાત તો કરી છે યાર, એ તો તૈયાર થઈ ગયો કે હારું મારે તો અમે તકલીફ છે તે લગન ને બગન છે ને બધું ખાસું છે તો બધી મારે આ જોવો છે ને તે જોવો છે બધું કરતો હતો.
શું જોવો છો? લગનમાં એનું હું લગન આવી ગયો પાછો પાછો.
અરે હા યાર, છોકરા મોટા થઈ ગયા છે ને એટલે એમ કે પૈસા
આ પાછો વચમાં લગન કા છે તો મારે તો ખેતરની દશા લાવી દે ઉપરથી.
ના ના, પૈસા એની જરૂર છે પૈસાની.
પૈસા તો બધું થાય, પૈસા બધું હાલશું.
એટલે કોમ તો કરશે, રાત પર ઓડિયો કરશે, પણ કોમ માણસ વ્યવસ્થિત છે.
તમે બોલાવો, ફોન બોન કરો કે
અરે આવતો જાય યાર, એ તો એ કોમનો પાકો માણસ છે એમ તો ટાઈમ નો.
હા હા એ ઓહો હો.
જો આયા આયા જો. હા હા, શાંતિભાઈ.
શાંતિ?
અરે બસ તમારે શું છે ભાઈ, શાંતિ?
ઓ વાહ ભાઈ અમારે.
હા શાંતિ, તમે શાંતિ ને?
હા હા, શેઠે કોઈ વાત કરી તમને કોઈ?
શેઠને વાત કરી હતી મન કે મારે કઈ રખોડ રહવું છે એમ કહેતા હતા.
શી વાત કરી હતી? ઓહો, તે મને આ ત્યાં પદન ચલ્લો ખવડાવતી તે હાથ ઉતોડે કોઈ આલે ના મને.
એ તો મને બોલાય, હવે તમે કયો
હા
કે હું તો કીધું તા શું થાય વિચાર થાય રાખો પહાડ પાડોશી શું તે રાખે.
ત્યાં બધું રહી ગયો તો ના શક્યો.
એ કે મારે તખલું બેઠા ના રોધરું રોધરું કે ભૂણ ભાઈ પે હના અત્યારે પૈસા જે જોડે હું તને કમ્પ્લીટ ગણી આલજી.
15,000 રૂપિયા થા પગાર. રાતનો તો રવાનું એટલે પછી યાર રાતનો અમારા આશરા જાગવાનું બરાબર.
15 ના 20 હજાર લેજો, મારે તખલું બેઠું ના જોવો.
હા તકલું નહીં બેઠા યાર, કે ચકલું ઉપર નહીં બેહા.
અને અત્યારે તું ભાવ વાપર્યો ને હાલનો મેથીનો ને એવો ભાવ વાપર્યો તો તે
હા એટલે તો વાત યાર, અમે લહણ જ વાવ્યું છે, લહણ વાવ્યું છે, મેથી વાવ્યું છે, મૂળા વાવ્યું છે, પાલક વાવ્યું છે, હવા વાવ્યું છે, ધોણા વાવ્યું છે, બધું વાવ્યું છે અમે.
ભાઈ તાર જે પૈસા તો હોય ને મારે એવું થાય કે દાડે રખાવ કરવું પડે ને રાતે એક મારા મેળ આવતો નહીં.
હાલ હું ગાયો કાઢીને જ આવું છું બોલો. હમ તે અમે હું કીધું એટલા પૈસા આલજો અને મારા જોડે એક ભાઈબંધ છે, તે અમે બે જણા રહો, બરાબર?
તાન. એ માના તો ભાઈ મને હું તો તારે ઓળખું, એ ભાઈ મને હું ના ઓળખું.
પણ મારા મણી રહેવાનું છે, બરાબર? પણ હું તમે સેટિંગ કરી આલો બીજા ભાઈને.
એ ભાઈ ના ગાડી આપણે વાત કરી જઈએ તાન જે થાય ભેગું થાય તો.
હા, તે 20,000 રૂપિયા લે રે ભાઈ.
પાછા 20 આવી ગયા.
હા, તે 20,000 કીધું તમે, તમે મોઢે ના કીધું.
પેલા 15 20 તો હું આવી તો હરખું હું જોવું હરખું હું વખતે તો પૈસા લઉં.
અરે તમારા ગદ્દી આમ ગાય તો ગાય, પણ મોય રોજુરી નહીં આવે તો કોઈ કહેતા આશી રાત તમે જતી રહો, બરાબર?
કે હા હા વાંધો હોય તો હું 500 500 આલીને તમારે પૈસા આલી દઈએ. શું કીધું?
કેટલા?
એક 500 500 રૂપિયા આલે તમારે મહિના ને મહિના.
500 500 મહિના મહિના 500 ના ચાલે યાર.
કેમ?
મહિનાના 20,000 રૂપિયા કર્યા મું.
તે જી તે વાંધો નહીં, પણ તમારે કાયમ 500 500 રૂપિયા લઈ જવાના તમે તો એક મુઠ્ઠી.
દાડાના 500 500.
હા.
આજે તો કોઈ વાંધો નહીં તો ચાલે.
હો ને, પણ બીજા પાસે આલે.
તે બીજા પસારજો, બરાબર?
હા.
તે હું એ ભાઈને બધા
એક નહીં, દાડાના પાસે તો તમે 5 દાડાના 100 રૂપિયા ગણી લેવાના.
પોતાના 100 રૂપિયા ના પુવાય યાર, એમ તો પુવાતું છે યાર.
તમે આ હો.
આમાં ભાઈજાન તમે બેવડા સમજો ને.
એમ નહીં.
આ તમે આટલા બધા પૈસા તો કે મેલશો કે છો?
તમ મારે છોકરાની પરણાવવાના.
તાના તમે કઈ અમારી શેઠીઓ આવે યાર. મારે બે જણા જાગીર પડે ખબર, ચાર જાગીર પડે.
હા. તે તો આ શેઠિયો કે તે તો આપડા બીજો ભાઈ હતી નાખે તો લફાળ કૂટતા હતા.
કોણ?
કે અમે તો હારા મારા શેઠિયા પાડા હું નહીં ઓમ ને તેમ ને બક બક કરતા હતા.
એ તો એ શેઠિયામાં નહીં વાત, બીજા શેઠિયાની વાત કરતો હતો યાર.
હા.
એ તો
પાછા તમે આ ગોડા લઈને આપણું કાઢી, આ ગોડા લતા શું કહેતા?
અને અમે તો કીધું ગોડાલાલનું.
તાન શેઠિયો તો કે અરે શેઠિયો બીજો છે, શેઠિયો તમારો.
અમારી શેઠિયા વાત સાચી છે, પણ એવાના મોઢા મેં કીધું, એવાને મેં હરુભરું કીધું.
તે શેઠાને પણ લઈ આવતો નહીં કે શેઠિયો. અરે ભલે તમે એ જ કહેતા હતા કે ગોડાલાલ કશું નહીં હાલતા.
તમે તો કોણ વાપરી ગયો?
હું આપણું હું કાયમ હું તને ગામમાં ભેગો થયો હતા તું વાતો કરતો હતી.
આવું ચોથું ના પડે ને શેઠ. શેઠ, આ તો આ પેલે અમને વાતો કરે.
એ હે ને જે થયું એ બરાબર, પણ તમારે તો જે ગોઠવી દો.
મારે આવું નહીં, બરાબર? 20,000 રૂપિયા થા.
પણ વાત ના કરી તને કે હું પૈસા તને 100 દાડાના તને ગણી આલી દઈએ, જે પૈસા તો આલી દઈએ, બરોબર?
હમ.
એક મુઠ્ઠી તો હું તને
આજે હું એ ભાઈને કહું પેલા પૈસા આપવા પડે તને.
પેલા તો એકદમ યાર મારા માલ તો વેકાવો તો કે યાર.
માલ તો તમે એટલે જ આ તમને નહીં વેચવાના છે માલ.
હજી માલ હજી સેકન્ડમાં ને આપણા હજી આ તો માલ ને હજી બરોબર થયો નહીં યાર.
હમ.
એમ કહો ને, દિવસના 200 રૂપિયા આલજો, બે જણા છે તે 100 100 રૂપિયા પ્રમાણે મહિનાના 100,000 થાય.
લ્યો, તમારે શેઠ કઈ બરોબર હેડો, બરોબર ને?
મારે 200 રૂપિયા રાત એમ કરો, અમે હું રે તમે 200 ને 400 રૂપિયા લઉં અને મારે કને દોમો કરવા આવી ગયું, બરાબર?
એટલે અમારે એવું જીવો તો અમે તમારું ના કહેવત.
આજે આ અમે ભાગ્ય માણસો કહેવાય, અમે ગરીબ માણસો કહેવાય અને ક્ષેત્રનો રાતનો ઉજાગરો કોણ કરે કહેવાય?
અમારે નવડે નહીં એમ. ઘોડા તો કહો આમ જાઓ કે આવું ઠળિયા રમ ગણી.
એ વાત તો સાચી છે, પણ આ માણસ યાર યોને દુઃખ ના થવું જોઈએ કે.
તમે તો માણસ તો હું છે યાર. કશું દુઃખ પણ સમજાવ તો ખરા, એટલા બધા પૈસા થાય કદી?
તે આમ નાખી દે હો, વધારીને વાત કરીને એ.
હો મુગડી ઈવન શેઠ આયા છે તે કે સમજીને ભજન કો કઈ.
ઈ વાળે તમે હો કીધા, હું બાહુ કીધા.
આ તો બોલતા બે ભજન બે લાખ ભજેલા લાગો છો.
ના ના, એવું નહીં યાર.
એવું જ લાગે છે યાર.
તમે હો કીધા, હું બાહુ કીધા, એમ કહીને સમજાવું છું, પણ એને પાલવું છું કે નહીં?
તે તમે વધ્યા, ઘટ્યા નહીં.
આ તો નાઇટમાં કામ કરવાનું એટલે.
હા, એમ તો અમારે બહુ વાત ના કરી કે મારા ડુંગળીનું પોદું એના બટકું છો કે મેથીને એનાથી હું પગે માં પડવા ના દઉં.
પણ તમે વાત તો હવે મારી કે તમે મેથીનો પટકો બટવો ના જોઈએ, વાત સાચી.
હા,
તો તમે મેથી કઈ વખોડી છો ક્યાં ખાલી?
એ તો ખોરી પડી.
ગઈ લઈ જાવ પૈસા વખોડી તારો વખોડી મેથી.
એમ નહીં કે મેં ભૂંડા પડવા તો રોજરો બગાડો ના તો એમ કેવું છે.
હા, હવે મેથી હવે જ્યાં જ્યાંની છે, હવે મેથીનો હું બટા બોલો.
તાણ ને તમે તો હુઈ જાઓ અને અમારે તો હાથ વળી જાય.
એ તો એક કાલ આવી, કાલ 15 આવી, તમે મેથી ચૂંટી લ્યો.
હવે ભરો ગડાલા તારું બારું પીતો નહીં ભજ્યો.
હા, ના ના, એવો તો કરીએ નહીં.
અને બીજો કોના જેવો કરી નહીં કા
એ બીજાની મને ખબર નહીં. ના ના, બીજાની ખબર નહીં, પણ આ તો અમારે તો યાર વર્ષોથી કોમ કરે છે.
એને પૂછી લે ભાઈ મારા ના કે બીજો ના બીજો હોય તો મારે આ તો
ના ના, આ તો યાર ભાઈ સરસ કોમ કરે, રાત દાડો કોમ કરે છે.
ના કારે હુઈ જાય ઓનો હું
કાં અને ત્રીજા ભાગ હું આલું છું, આખું ગોમ ચોથા ભાગ આલે છે.
એ હાથિયત દીધે મારા ના જોવાનું, મારે તો રખવાથી મતલબ.
કારણ કે કોમથી મતલબ આપડે એ કોમ ચોખ્ખું કરે છે.
હા, બીજો મને બતાવજો કેવો છો ભાઈ.
એ બીજાને તો અમે જોઈએ જોયે નહીં એ ભાઈ.
તારે બીજો લાવવો હોય તો લાવજે, પણ મારા ખેતરમાં બધા હતા ને અમારે પૈસા કપાઈ યાદ રાખજે પાછો.
કશો વાંધો નહીં,
હા, નક મારા બીજાને તો હું ઓળખતો નહીં, બીજો કેવો છે.
કોઈ વાંધો નહીં, બરાબર.
નક એક બીજો ગોડા જેવો ફરતો હતો ગામમાં એક.
એ ભાઈને હું લાવે, એ ભાઈને હું લાવે. તમારે નેના રસ્તે આવે તો રાખજો, ના ના આવે તો કોઈ કોઈ વાંધો નહીં.
હું તો ઓળખું, ના ઓળખું, તો ઓળખું.
હા, તે મને ઓળખજો, મને ના ઓળખો તો શેઠિયાને ઓળખજો, બરાબર ને?
હા, એમ જ તો બાય ભાઈ.
તમે આ શાલ મેલો કે નક્કી કરી દો.
પણ એને હું 25 રૂપિયા આમ તો મેળવાનું મેળવાનું ચાલે હેડો જે હોય એ બરાબર.
હા, 400 રૂપિયા આલી દેજો ઈવાને.
હા, 400 400 હેડો મારો ગુરુ હું જે થાય પણ હા વાંધો નહીં, તો હું વખતે વખતે થોડા થોડા હાલે બરોબર, પણ મારા ખેતરમાં ભરવા ના થવો જોવો.
મમ્મા ના 2000 થઈ અને 3000 પછી આલવાના. હા, આ એ તો ભાઈ, આ તો રાતમાં જાગું એટલે થોડું ચોકમાં પગલો પાડી જાય.
ના તો એ પણ ના ના તો એ થોડું આમ કે ઉહારું ના કેવું તો પડે કે.
ના ના, એ તો કડક થઈને કેવું પડે. બધું ધ્યાન રાખજે, બીજું તો હું.
સારું સારું, હું ધોન તો રાખીએ, બરાબર.
હા, તો આપણા
હા
અને હવે હું તમારી રીતે તમારે જમ કૂટવું એમ કૂટી લેજો, કારણ કે ખેતરમાં ગાયો આવી છે, બરાબર, અને રોજરો આવે તે હું જવો.
જેવો સંબંધ રાખજે યાર, બીજું કોઈ ના. હા હા, જોરાન.
શું કીધું?
હા
સારું, તમારી રીતે જમ કરવું એમ કરજો.
હા તો
હવે પગારમાં પુહાવું જોઈએ મને, બરાબર?
હા હા, તમારું વાંધો નહીં.
હા વાંધો નહીં, તાર પગાર પાય.
તમને તો હું નહીં રહું, તમારે કને હું નહીં રહું.
હા હા હા
એ અને ખેતર ભારી છે મારું કીધું છે ને હવે ખબર પડે મને.
હા, હોય તો જોયું છે ને, એ તો જોયું જોયું.
રાતના ક્ષેત્ર મેકલ્યો મને, રાતનો એકલાને બોલો. એને ખુદે વિચાર ના થયો કે રાતનો મેકલાય કે ના મેકલાય. આવી નોકરી કરાતી છે ને, આવો ભાગ્યો ને કે મારે રવાય જ ના. કંટાળજો કંટાળજો બોલો. આ હું માગે નીકાળું રાતને બધું સાફ કરવું પડે બધું. આ જોઈએ એટલે આમાં ફોનના બોન સેટિંગમાં રહેતા નહીં. આગળ મેલું ને એટલે પડી જવાના કરીને.
હા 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 હા, ભૂંડ જેલો ફોને પડી ગયો મારા. હા હા, ગાય છે કેટલી બધી આવી છે લે. હા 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 હા, રોજડા બોજડા જાય કોઈ ભૂંડ ના ફોન નહીં, એવું ભૂંડ છે ને તો મને તોડી ખા. માં બીકે લાગે છે ને, હવે શું કરું યાર? રાતનો ભૂંડ તો જોતો ખરા, કેટલો બધો આવે છે. તો બી તો કેમ બોલી લે? હવે મેં બત્તી ચાલુ કરવા દેજી. માં ભૂંડે મોટા મોટા આવી જશે, મને તો બીક લાગે. હવે કરવાનું મારું હું? મહા મોટો બધો ભૂંડ આવી છે, બોલો. મહા બીકે લાગે છે, પહાણ આવ્યું આટલા મને. હા, મારે રહું જ નહીં હવે. હવે હું જઉં તાન. હા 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 હા.
અરે નહીં, શું થયું લે?
અરે ભૂંડ, અરે મોટો બધો ભૂંડ યાર.
ચોખાણ?
આ પેલો કાન છે ભૂંડે ને ભૂંડે ના હતા ને ભૂંડે હતો યાર.
જો રાવાની નોકરી કરાતી હે, પૈસા દખતું એ.
અરે પણ હું કરે યાર, પૈસા એક તો હાલતો ને, અને રાતનો ભૂંડ તો યાર શું ભૂંડ હતું, હું શું બોલતું હતું યાર, ગુરુ ગુરુ બોલતું હતું.
ના હોય.
તાને યાર હું તો કંટાળી તો પાવડો મુલાઈને આવ્યા યાર.
હા, ના યાર, તે હારું થઈ ગયું, ના ના ડખો પડે શું હમણાં?
શું પહાણ બોલતું હતું યાર.
ના હોય.
પહાણ આવી જાય ને અચ્છો પણ એવું બોલવા માંડ્યો ને તે જોને કે મને ડૂસા ભરવા આવતો ને એમ કરવા માંડ્યું.
એ તો બોલે હવે ઘેર ના આવી જા, ખોટું હોય મરી જઈએ પેલા ઉફા કરે ગુરુ જ્યો.
અને હજી તો કે બીજું કે બીજાને કઈ આવું છે કે મને કે એમ કહેતો હતો તેરે ભાઈ.
જવાતું હશે આવવાનું બુડા.
તાને યાર હું તો કંટાળી ગયા ને ભૂંડો અને કોઈ આ પાવડો તો મારો બચાવ થઈ ગયો યાર.
ના હોય, એવો બી હો?
તાણે યાર જેવું ભૂંડ બોલતું હતું, ગુરુ ગુરુ બોલતું હતું, મને તો યાર આવડતું નહીં એવું બોલતું હતું.
ના હોય.
તાણે મારે હવે નોકરી કરવી નહીં, તારે નાહી જવું, ઘેર જ નાહી જવું.
હા તો યાર હાલે હતા ઘેર હે ને.
સારું, આવજે તાન.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.